મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ vlog લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે જો આપણે નાસ્તા પાણી કરી લીધા છે. નાસ્તા પાણી કરી અને આપણે છે ને ડાયરેક્ટલી vlog સ્ટાર્ટ કર્યો છે અને બધું ઘરનું કામ બાકી છે, તો કામકાજ આપણે પહેલાં કરી લઈએ ગાઈઝ. કામકાજ કરી અને પછી છે ને આપણે જવાનું છે વાડીએ. તો ત્યાં હાંઠિયું ને એવું બધું કાઢ્યું છે, તો એ બધું ભેગું કરવા જવાનું છે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં. કામકાજ કરી અને વાડીએ ગાઈઝ, આપણે આવી ગયા છીએ વાડીએ અને આ હાઠિયું છે ને એ ભેગી કરવાની છે.
એ ઓલા ખાતા હોય.
અને શેઠે જો રોજડા જો કેટલા છે, દરરોજ આવી જાય છે અહીંયા. જો જો ઊભા તો રોજડા છે ને આપણે આવી ગયા છીએ વાડીએ. તો આમાં જો આવા પૂંબડા હોય ને એ થોડાક થોડાક આપણે વીણી લઈ કપાસના. અને રોજ જો જવાની તૈયારીમાં છે, જાય છે વાડીએ. કેવા હામું જોઈશ. તો હાલો ગાઈઝ, હવે આપણે બની ગયો છે, ચૂલે બનાવ્યો છે વાડીએ.
જમીન
તો સા પાણી આપણે પી લઈએ અને પાણીને એવું પી લીધું છે. ને જો આમાં કપાસ વીણવી છે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા. અત્યારે આવી ગઈ છે સોડા બોટલમાં.
રોટલા
જો સોડા આવી ગઈ છે, તો આપણે સોડા પી લઈએ. અત્યારે હજી 12 નથી વાગ્યા તો સોડા આવી ગઈ છે. તો જો કે મસ્ત બોટલમાં લાગે છે મસ્ત. તો જો ગાઈસ, બોટલ ખાલી કરી ગયા આપણે, સોડાને આખી ભરી દીધી, પી ગયા. ગ્લાસ જેમ તેમ નાખી દીધા. જો
લોંડી મારે ધ્યાનમાં હું આવી જાતી.
આવી ગયા છે, રોટલી છે અને સેવનું શાક બનાવ્યું છે. તો હાલો હવે આપણે જમી લઈએ. જો ગાઈસ, આમાં બધો માલ સરે છે. જો એને જો કડકડાટી બોલાવે છે, એને બહુ ભાવે તુવેર છે ને. હવે આ તુવેર કાઢી નાખવાની હોય ઢોરને. જો આમાં સરવા મૂકી દીધા હોય જો એને. તો કેટલા બધા છે, ધોળ્યા જ જાય, પાસા વળી ગયા આમથી ઓલા શેઠેથી. જો અહીંયા બધા ભેગા થયા, કડકડ અવાજ આવે. કેટલા બધા ભેગા થયા જો ઘેટ. બધા હાલ્યા જાય છે. કેટલા બધા થઈ ગયા જો, પાસા થાય બધા. હાલો ગાઈઝ, આપણે કપાસ ઉતારવા મળીએ. હાઠીઓમાંથી આપણે વીણી લઈ, પછી આપણે આમાં ઢોર જ મૂકવાના છે. ઘરે આવી ગયા અને પાણીની બોટલ બે ભરી છે. તો હવે છે ને મારા ભાઈ વાડીએ ગયો છે ને, તો એણે પાણીની બોટલ મંગાવી છે. તો હાલો એને આપણે પાણી દઈ આવીએ. આપણે જો પાણી દઈ દીધું છે મારા ભાઈને. અહીંયા બાજુમાં જો આ વાડ છે ને, તો ત્યાં જ છે. અને જો અહીંયા કાંટાને એવું બહુ છે. તો હાલો પાછી જાવ હવે ઘેરે. પાણી તો દઈ દીધું બોટલ, એને તરસ લાગી હતી, બપોરનું પાણી નહોતું પીધું. અને અમે ગયા હતા વાડીએ ને એ અહીંયા પાણી વાળતો હતો. તો ગાઈઝ, હાલો હવે ઘરે જઈને મળીએ. જો કેવા કાંટા છે. આપણે આ રસ્તેથી જઈએ છીએ ઘરે.
જો હાલો કન્ટિન્યુ બની રહેજો, ઘરે જઈને મળી. તો ગાઈસ, ઘરે આવી ગયા અને બહુ થાક લાગ્યો છે, હાલી હાલીને દોડી દોડીને. તો જો અત્યારે અહીંયા બેઠી છું ને મારી મમ્મીએ જો હું લીધું બતાવું. તો દ્રાક્ષ લઈ લીધી છે, બકાલું વેસાવા આવ્યું હતું ને ડોડા લઈ લીધા છે. જો ડોડા લીધા ને દ્રાક્ષ ને ભીંડો લીધો છે. તો હાલો ગાઈસ, ભૂખે બહુ લાગી છે, વાડીએથી આવ્યા છીએ હજી, તો આપણે ખાઈ લઈએ. હાલો દ્રાક્ષને જો લૂમ જો દ્રાક્ષની કેવી સરસ મજાની છે. ભાવ હવે તો ઉનાળો આવ્યો એટલે આવી જ વસ્તુ આવશે, મજા આવશે ખાવાની. તો હાલો લઈ લીધી છે દ્રાક્ષ, તો ખાઈ લઈ મસ્ત મજાની. થઈ ગયું છે કમ્પ્લીટ. રોટલી છે ને હરગવાનું શાક બનાવ્યું છે. તો હાલો આપણે જમી લઈ હરગવાનું શાક ને રોટલી. તો હાલો ગાઈઝ, આપણે જમી લઈ અને જમીને પછી તમને મળી, તો કન્ટિન્યુ બની રહેજો. વાડીએથી હરગવો લઈ આવ્યા હતા, તો હરગવાનું શાક બનાવ્યું છે ને રોટલી છે. તો હાલો ગાઈઝ, જમી લઈએ. તો ગાઈઝ, આપણે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છે, વાસણ પણ ધોઈ નાખ્યા છે. તો ગાઈઝ, અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. એ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. બધાની ગુડ નાઇટ.